નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ભારતના સૌથી નાની ઉંમરના વિશ્વ ચેસ ચેમ્પિયન d Gukesh વિશે. તાજેતરમાં એમને વિશ્વ ચેસ ચેમ્પિયનનો ખિતાબ પોતાના નામે કરેલો છે, જ્યારે ચીનના ડિંગ લિરેનને હરાવ્યા. તો આજે આપણે આ domaraju Gukesh વિશે કેટલીક માહિતી મેળવશું. તો ચલો શરૂઆત કરીએ. ડી ગુકેશનો મતલબ થશે domaraju Gukesh, જેમનો જન્મ ઓગણત્રીસ મે બે હજાર છના રોજ ચેન્નઈ, તમિલનાડુમાં થયો હતો. જેમના પિતાનું નામ હતું રજનીકાંત, એમની માતાનું નામ હતું પદ્માવતી. એમના પિતા રજનીકાંત તબીબ એટલે કે ડૉક્ટર છે, જ્યારે એમની માતા પદ્માવતી એ માઇક્રોબાયોલોજિસ્ટ છે. ડી ગુકેશે માત્ર સાત વર્ષની ઉંમરથી ચેસ રમવાનું શરૂ કર્યું હતું. તેને બે હજાર અઢારમાં વર્લ્ડ યુથ ચેસ ચેમ્પિયનશિપમાં અંડર ટ્વેલ્વ ટાઇટલ જીત્યું હતું. પંદર જાન્યુઆરી બે હજાર ઓગણીસ ઓગણીસના રોજ બાર વર્ષ સાત મહિના અને સત્તર દિવસની ઉંમરે તે સર્ગેઈ પછી રમતના ઇતિહાસમાં બીજા સૌથી નાના ગ્રાન્ડ માસ્ટર હતા. મિત્રો, આમના જે પિતા હતા રજનીકાંત, જે એક ડૉક્ટર હતા, એમને આ ગુકેશની સાથે કેટલીક રમત માટે મુસાફરી કરવાની હતી, એટલે મુસાફરી માટે એમને પોતાની નોકરી પણ છોડી દીધેલી હતી. ઓક્ટોબર બે હજાર બાવીસમાં ચેસ રેપિડ ટુર્નામેન્ટમાં ગુકેશ વિશ્વ ચેસ ચેમ્પિયન મેગ્નસ કાર્લસનને હરાવીને સૌથી યુવા ખેલાડી બન્યા. એના પછી જોઈએ બાકુ ખાતે ચેસ વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસમાં ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી કાર્લસન સામે હારી ગયા. એટલે આગળ ગુકેશે જ બે હજાર બાવીસમાં ચેસ વિશ્વ ચેસ ચેમ્પિયન મેગ્નસ કાર્લસન, જે ચારથી પાંચ વખત વિશ્વ ચેસ ચેમ્પિયન રહેલા છે, તેમને હરાવ્યા અને બાકુ ખાતે એમને ડી ગુકેશને હરાવ્યા. બે હજાર ચોવીસમાં પિસ્તાલીસમી ચેસ ઓલિમ્પિયાડ તેને ટીમ અને વ્યક્તિગત ગોલ્ડ મેડલ જીતેલો હતો. બે હજાર ચોવીસ world chess championship November December બે હજાર ચોવીસમાં ગુકેશ અને ડિંગ લિરેન, જે ચીનના હતા, વચ્ચે યોજાઈ હતી. ઓકે, આગળ સિંગાપુરમાં આનું આયોજન થયેલું હતું. બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ચૌદમી અને અંતિમ મેચ જીતી હતી. વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપમાં સાત પોઈન્ટ પાંચ અને છ પોઈન્ટ પાંચના સ્કોરથી જીતી અને તે સૌથી યુવા વિશ્વ ચેસ ચેમ્પિયન બન્યા. માત્ર અઢાર વર્ષની ઉંમરે વિશ્વ ચેસ ચેમ્પિયનનો ખિતાબ પોતાના નામે કરનાર વ્યક્તિ d Gukesh. હવે જોઈએ જે આ બે હજાર ચોવીસમાં વિશ્વ ચેસ ચેમ્પિયન રમત જે સિંગાપુરમાં યોજાઈ હતી તેના વિશે. મિત્રો, આમાં એક રમત ના હોય, ચેસની અલગ અલગ રમત હોય, એટલે આગળ ચૌદ રમતોનું આયોજન થાય, એના પછી ફાઇનલ રમત યોજાય અને દરેકના પોઈન્ટ ગણતરીમાં ગણાય. અહીં આગળ તમે જોઈ શકો વર્લ્ડ ચેમ્પિયન ગુકેશ ડી એટલે કે domaraju Gukesh. બાજુમાં જે ફોટો આપ્યો છે તે એમના પેરેન્ટ્સ સાથે.
રવિવાર સુધી અગિયાર ગેમમાં ગુકેશે છ પાંચથી આગળ હતા. અગિયારમાંથી આઠ ગેમ ડ્રો થઈ હતી, બે ગુકેશ અને એક લીરેને જીતેલી હતી. એટલે સિંગાપુરમાં જે બે હજાર ચોવીસમાં આ વિશ્વ ચેસ ચેમ્પિયનનું જે આયોજન થયેલું હતું એમાં કુલ ચૌદ ગેમો હતી અને ચૌદ ગેમોમાંથી અહીં આગળ આઠ જે ગેમ હતી એ ડ્રો થઈ અગિયારમાંથી, અને અહીં આગળ બે ગેમ એ ગુકેશે જીતી અને એક હતી તે લીરેને જીતી હતી. લીરેને ફરીથી બારમી મેચ જીતી. અહીંયા આગળ સ્કોર કયો હતો? છ અને પાંચનો હતો. પછી લીરેને ફરીથી બારમી મેચ જીતી એટલે સ્કોર પાછો છ છનો સરખો થઈ ગયો અને સ્કોર ફરીથી બરાબર થયો. બુધવારે તેરમી ગેમમાં અડસઠ ચાલ પછી ગેમ ડ્રો થઈ, સ્કોર છ પોઈન્ટ પાંચ છ પોઈન્ટ પાંચ બરાબર થયો. એટલે ફરી સ્કોર જે હતો એમાં ગુકેશ આગળ હતા, ફરી બારમી ગેમ જીતી એટલે પાછો સ્કોર બંનેનો સરખો થઈ ગયો. અહીંયા આગળ લખવાનો મતલબ એ તમે સમજી શકો આ રીતના જે વિશ્વ ચેસ ચેમ્પિયન ખેલાડી હોય તે સમયે તે રમતો હોય એટલે એના પર દબાણ કેટલું હોય તે. અહીંયા આગળ સામેનો જે વ્યક્તિ છે ડિંગ લિરેન, ચીનનો, જે વિશ્વ ચેસ ચેમ્પિયન રહી ચૂકેલો છે. બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ચૌદમી અને અંતિમ મેચ. અહીંયા આગળ સ્કોર તમે જોઈ શકો છ પોઈન્ટ પાંચ અને છ પોઈન્ટ પાંચ, એટલે આ મેચ જે જીતશે એ ફાઇનલ જીતશે અને વિશ્વ ચેસ ચેમ્પિયન બનશે. તો બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ચૌદમી અને અંતિમ મેચ ગુકેશે જીતી, એટલે સ્કોર કેટલો થયો? સાત પોઈન્ટ પાંચ અને છ પોઈન્ટ પાંચથી જીત થઈ. ગુકેશે ત્રીજી, અગિયારમી અને ચૌદમી મેચ જીતી હતી. એટલે કુલ જે ચૌદ મેચ રમાણી એમાં ગુકેશે ત્રીજી, અગિયારમી અને ચૌદમી મેચ જીતી, જ્યારે ડિંગ લિરેને એકમી અને બારમી મેચ જીતી, જ્યારે બાકીની મેચ જે હતી એ ડ્રો થઈ. વિશ્વ ચેસ ચેમ્પિયન ડી ગુકેશને ઇનામી રકમ અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ કરોડ મળશે તથા ડિંગ લિરેનને નવ પોઈન્ટ પંચોતેર કરોડ મળશે. એટલે અહીંયા આગળ જે અલગ અલગ મેચ રમાણી એના રૂપિયા વિનર જીત્યા પછી અલગ અલગ રીતના મળે, પણ એમને જે કુલ મેચો જીતી એ કુલ એમને કેટલા રૂપિયા મળશે? તો અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ કરોડ ઇનામી રકમ મળશે, જ્યારે ડિંગ લિરેનને નવ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા મળશે. અહીંયા આગળ નીચે તમે જોઈ શકો ચીનના ખેલાડી ડિંગ લિરેન અને બાજુમાં ભારતીય તમિલનાડુનો ખેલાડી d Gukesh. પાછળ અહીંયા આગળ તમે એક કોષ્ટક જોઈ શકો. આ કોષ્ટક એ અત્યાર સુધી વિશ્વ ચેસ ચેમ્પિયનના ખેલાડીઓનું છે, જેમાં ભારતના ખેલાડી વિશ્વનાથ આનંદ એ પાંચ વખત વિશ્વ ચેસ ચેમ્પિયન રહી ચૂકેલા છે. સૌથી પહેલાં બે હજાર છમાં તમે જોઈ શકો વ્લાદિમીર ક્રામકિન, ક્યાંના હતા? તો રશિયા. નીચે તમે બીજા જોઈ શકો વિશ્વનાથ આનંદ, એમના પછી વિશ્વનાથ આનંદ, નીચે પણ વિશ્વનાથ આનંદ અને આ બાજુ વિશ્વનાથ આનંદ. એના પછી મેગ્નસ કાર્લસન, જેમને d Gukesh દ્વારા હરાવવામાં આવ્યા અને બાકુ ખાતે ફરીથી એમને ડી ગુકેશને હરાવ્યો, જે પણ એક વિશ્વ ચેસ ચેમ્પિયન રહેલા છે. મેગ્નસ કાર્લસન નીચે તમે જોઈ શકો. એના પછી આવશે ડિંગ લિરેન, કે જેમને ગુકેશ સામેની મેચ હતી બે હજાર ચોવીસમાં. એ પણ એક સમયે વિશ્વ ચેસ ચેમ્પિયન રહી ચૂકેલા હતા. જો આ સમયે તે જીત્યા હોત તો ટાઇટલ જીત્યા હોત તો ફરીથી એ વિશ્વ ચેસ ચેમ્પિયન બનત, પણ અહીં આગળ સિંગાપુરમાં ડી ગુકેશની જીત થઈ અને અત્યારે તાજેતરમાં વિશ્વ ચેસ ચેમ્પિયન તરીકે ભારતના તમિલનાડુ રાજ્યના ડી ગુકેશે આ ખિતાબ જીતેલો છે. નીચે તમે જોઈ શકો એમના કોચ. મિત્રો, અહીં આગળ એમના ઘણા બધા કોચ હતા એમ કહી શકાય. અહીં આગળ વિશ્વનાથ આનંદ, જે આગળ ભારતના તમિલનાડુના છે અને એ પણ વિશ્વ ચેસ ચેમ્પિયન રહી ચૂકેલા છે અને એમના દ્વારા પણ ગુકેશને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું હતું. જ્યારે વિશ્વ ચેસ ચેમ્પિયનનો ખિતાબ જીત્યો એના પછી તમે અહીં આગળ જુઓ, નરેન્દ્ર મોદી દ્વારા ટ્વીટ કરવામાં આવી. એના પછી ડૉક્ટર મનસુખ માંડવિયા ખેલમંત્રી, એમના દ્વારા ટ્વીટ કરવામાં આવી. તમિલનાડુના જે મુખ્યમંત્રી છે મુખ્યમંત્રી દ્વારા ટ્વીટ કરવામાં આવી અને અભિનંદન આપવામાં આવ્યા. તો આ હતી સૌથી નાની ઉંમરે, એટલે માત્ર અઢાર વર્ષની ઉંમરે વિશ્વ ચેસ ચેમ્પિયનનો ખિતાબ જીતનાર એકમાત્ર ભારતીય ખેલાડી d Gukesh વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.